Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ સિંધીઓના મોસ્ટ ફેવરિટ એવા દાલ પકવાનની રીત. દાલ પકવાન એકદમ પરફેક્ટ કઈ રીતે બનાવવા તેની પૂરેપૂરી ટિપ્સ અમે તમને આ રેસીપીમાં આપેલી છે અને તેની સાથે ખવાતી ચટણીઓ પણ આપણે બનાવવાના છીએ સાથે સાથે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો જોજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો ફ્રેન્ડ્સ તમને અમારા વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સને શેર કરજો. તો દાલ પકવાન બનાવવા માટે આપણે અહીંયા પકવાનને એકલા મેંદાના લોટમાંથી બનાવવા કરતાં ઘઉં અને મેંદા બંનેમાંથી બનાવ્યા છે, એટલે તે વધારે હેલ્ધી બની જાય અને એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. જે લારી પર અમુક જગ્યાએ દાલ પકવાનમાં આખા મગ અને મગની દાળ વપરાતી હોય છે, પણ અહીં આપણે આજે ચણાની દાળમાંથી જે ઓથેન્ટિક રીત હોય એ રીતે દાલ પકવાન બનાવ્યા છે. અને તમે જોઈ શકો છો કેટલા સરસ ક્રિસ્પી અને એકદમ તોડીએ તો તરત જ તૂટી જાય એવા પકવાન તૈયાર થયા છે, સોફ્ટ. જો ઘરે કોઈ મહેમાન આવવાના હોય તો તમે પહેલેથી જ આ રીતે પકવાન બનાવીને રાખી શકો છો. દાળ બનાવવા માટે સૌપ્રથમ આ રીતના 2 બાઉલ દાળને અમે પલાળી દીધી હતી 2 કલાક પહેલાં. જો અચાનક બનાવવાના હોય તો અડધો કલાક પહેલાં તમે ગરમ પાણીમાં પલાળો તો પણ પલળી જશે. અને આ રીતની દાળ પલળવી જોઈએ, નખથી તોડીએ તો તૂટી જાય એવી. સરસ રીતે ધોઈ અને આપણે પલાળી દેવાની, પછી ફરી પાછી આપણે ધોઈ લઈશું અને કુકરમાં બાફવા માટે મૂકી દઈશું. જો ઘરે કોઈ મહેમાન આવવાના હોય તો પહેલેથી જ તમે પકવાન બનાવી અને ચટણીઓ બનાવીને રાખી શકો છો, તો ફટાફટ દાલ પકવાન તૈયાર થઈ જાય છે. હવે આપણે દાળને બાફતી વખતે તેની અંદર વધારે પડતું પાણી નહીં ઉમેરવાનું, ફક્ત દાળ ડૂબે એટલું જ પાણી ઉમેરવાનું છે. તમે આની અંદર સાથે એક બટેટું પણ નાખી શકો છો દાળને થિકનેસ આપવા માટે. અમે અહીં બટેટું નથી નાખ્યું, ફક્ત દાળ જ બાફવા મૂકવાની છે. તેની અંદર સ્વાદ અનુસાર મીઠું અને ચપટી હળદર નાખી અને 5 સીટી વગાડી લેવાની છે. દાળ આપણી પલાળેલી જ છે એટલે ફટાફટ બફાઈ જશે. 5 સીટી વાગે ત્યાં સુધી આપણે પકવાન માટેનો લોટ તૈયાર કરીશું. તો તેના માટે 1 બાઉલ મેંદો લીધો છે, 1 બાઉલ ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને 2 ચમચી ભરી અને રવો લીધો છે, જે એકદમ ઝીણો રવો આવે છે તે. જો તમારી પાસે ઝીણો રવો ના હોય તો સોજીને તમે મિક્સચરમાં ક્રશ કરી દેશો તો આ રીતનું ટેક્સચર આવી જશે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું.
તમે એકલા ઘઉંના લોટમાંથી પણ પકવાન બનાવી શકો છો અને એકલા મેંદામાંથી પણ બનાવી શકો છો. લારી પર જે પકવાન મળતા હોય છે એ એકલા મેંદામાંથી બનાવેલા હોય છે, પણ આપણે અહીં ઘરે બનાવવાના છીએ એટલે થોડા હેલ્ધી બનાવવા માટે ઘઉં અને મેંદો મિક્સ કર્યા છે. તેની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, થોડું જીરું અને 2 ચમચી તેલ ઉમેરીશું. આની અંદર વધારે પડતું મોવણ નાખવાની જરૂર નથી હોતી, ફક્ત 2 ચમચી મોવણ નાખી અને મિક્સ કરી લઈશું. આટલી દાળ આપણે જે બાફવા મૂકી છે એમાંથી તમે 5 વ્યક્તિને સર્વ કરી શકશો આટલા લોટ અને આટલી દાળમાંથી. આ રીતે મિક્સ કરી અને થોડું થોડું પાણી નાખતા જઈ અને પરોઠા જેવો લોટ આપણે બાંધવાનો છે. એટલે રોટલી કરતાં થોડો કઠણ અને પૂરી કરતાં થોડો ઢીલો એવો લોટ આપણે બાંધવાનો છે. વધારે પડતો કઠણ લોટ નથી બાંધવાનો અને એકદમ ઢીલો લોટ પણ આપણે નથી બાંધવાનો. એટલે પાણી જરૂર મુજબ નાખવાનું ને આવી રીતનું ટેક્સચર આવે તે એવો લોટ બાંધવાનો છે. હવે આપણે આ લોટને ઢાંકી અને રેસ્ટ આપીશું અડધો કલાક. ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈશું. તો તેના માટે ગ્રીન ચટણી બનાવવા માટે અહીં આપણે મીડિયમ તીખા લીલા મરચાં લીધા છે, 6થી 7 નંગ, 2 ચમચી કાચી કેરી લીધી છે. અત્યારે કાચી કેરીની સિઝન છે એટલે આપણે કાચી કેરી લીધી છે. જો તમારી પાસે કાચી કેરી ના હોય તો તમારે લીંબુ વાપરવાનું. ત્યારબાદ કોથમીર લીધી છે ધોયેલી. દાલ પકવાનની અંદર કાચી કેરીવાળી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ફુદીનાના પાન અને બરફના ટુકડા, ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ આ ચટણી તૈયાર થઈ જાય છે. હવે એક મિક્સરના બાઉલમાં આપણે લીલી કોથમીર નાખીશું, કાચી કેરી, લીલા મરચાં બધું મિક્સ કરી દઈશું. ફુદીનો, મરચાં, તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. આદુનો એક ટુકડો તેને નાના નાના ટુકડામાં નાખી દઈશું અને કાચી કેરી નાખીશું. આ તોતાપુરી કેરી છે એટલે મેં વધારે લીધી છે, પણ જો તમે દેશી કેરી લેતા હોય તો ઓછી લેવાની. બરફના ટુકડા નાખીશું એટલે ચટણીનો કલર સરસ ગ્રીન જળવાઈ રહે. થોડું જીરું નાખીશું, સ્વાદ અનુસાર મીઠું અને 1 ચમચી તેલ નાખીશું એટલે ચટણીનું ટેક્સચર સરસ આવે અને તેનો ગ્રીન કલર 2 દિવસ સુધી એવો ને એવો જળવાઈ રહે ફ્રીઝમાં પણ. સરસ ચટણી ક્રશ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો તેનો કલર કેટલો સરસ આવ્યો છે. જો તમારે કાચી કેરી ના નાખવી હોય તો તમારે એની જગ્યાએ લીંબુનો રસ નાખવાનો. તમે આની અંદર લસણ પણ ઉમેરી શકો છો.
હવે આપણે આંબલીની ચટણી બનાવવા માટે અડધો કલાક પહેલાં ઉકળતા પાણીમાં ગોળ અને આંબલીને પલાળી દીધા હતા. એકદમ ઉકળતા પાણીમાં આપણે આંબલી અને ગોળને પલાળી દેવાના છે. ત્યારબાદ તેને આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાના અને ગાળી લેવાના જ્યુસ ગાળવાની ગરણીથી. તો આ રીતનું ટેક્સચર આવી જશે. આંબલીમાંથી બધા જ બિયા કાઢી લેવાના, પછી આપણે તેને ક્રશ કરવાનો છે મિક્સચરમાં. હવે તેમાં મસાલામાં આપણે મીઠું નાખીશું સ્વાદ અનુસાર. આ રીતની ચટણી તૈયાર કરવાની છે. સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડો સંચર પાવડર નાખીશું થોડો, ત્યારબાદ શેકેલા જીરાનો પાવડર નાખીશું થોડો અડધી ચમચી અને લાલ મરચું નાખીશું અડધી ચમચી અને બધું જ મિક્સ કરી લઈશું. આ ચટણી તમે ફ્રીઝરમાં સ્ટોર પણ કરી શકો છો. આને આપણે કંઈ ઉકાળવાની પણ જરૂર નથી. ફક્ત એકદમ ઉકળતા પાણીમાં અડધો કલાક પહેલાં તમે આંબલી અને ગોળને પલાળી દેશો તો આ રીતનું સરસ ટેક્સચર આવી જશે. અહીં આપણે પકવાનનો લોટ પણ સરસ સેટ થઈ ગયો છે, તો થોડું તેલ નાખી અને આ રીતે મસળી લેવાનો છે. હવે આપણે આમાંથી પકવાન બનાવીશું, તો તેના માટે લુવા પાડીશું. આ પકવાન જાડા નથી હોતા, એકદમ પાતળા હોય છે, એટલે નાના નાના લુવા પાડવાના છે. વધારે પડતા મોટા લુવા લેશો તો જાડા પકવાન તૈયાર થશે. એટલે થોડો થોડો લોટ લઈ અને નાના નાના લુવા આપણે પાડી દઈશું આ રીતના. અને તેને કોરા લોટમાં થોડો બોળી અને આ રીતે એકદમ પાતળું આપણે વણવાનું છે. જો તમને કોરો લોટ લેવાની જરૂર ના હોય તો નહીં લેવાનો, અને જો તમને એવું લાગે કે થોડો કોરો લોટ લેવાની જરૂર છે તો તમે લઈ શકો છો. આ રીતે એકદમ પાતળા પકવાન આપણે તૈયાર કરવાના છે. લારી પર જે પકવાન મળતા હોય છે એની સાઇઝ ઘણી મોટી હોય છે આવી રીતની. પણ જો તમારે એક સરખી સાઇઝના પકવાન તૈયાર કરવા હોય તો તમારે ડબ્બાથી કટ કરી લેવાના અને આ આટલી થિકનેસ રાખવાની છે પકવાનની. આ રીતનું ડબ્બાનું ઢાંકણ આપણે લીધું છે, તેનાથી આપણે કટ કરી લેવાના, એટલે બધા જ પકવાન સરસ એક સરખી સાઇઝના તૈયાર થઈ જશે આવી રીતે. આ રીતે આપણે બધા જ પકવાનને પહેલાં વણી લેવાના એક સાથે જ. એ રીતે પણ તમે તૈયાર કરી શકો છો. અને તેની અંદર કાંટાથી આવી રીતે આપણે થોડા કાણા પાડી લેવાના એટલે ફૂલે નહીં અને એકદમ ક્રિસ્પી તૈયાર થાય. આવી રીતે વણી વણી અને બધા જ પકવાન આપણે તૈયાર કરી લઈશું. તમે બધા પકવાન એકસાથે વણી અને તળી શકો છો. અને જો કોઈ ગેસ્ટ આવવાના હોય તો પહેલાં આગલા દિવસે પણ તમે આ રીતે પકવાન બનાવી અને સ્ટોર કરી શકો છો ડબ્બામાં, એરટાઈટ ડબ્બામાં ભરીને. બધા જ પકવાન આપણે વણી લીધા છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે પકવાનને તળીશું. તેલ એકદમ ગરમ થાય પછી તેની અંદર આ રીતે એક એક પકવાન આપણે તળવાના છે મીડિયમ ગેસ પર, એટલે બંને બાજુ સરસ ક્રિસ્પી તૈયાર થઈ જશે. જો તમે ગેસ ફૂલ રાખશો તો બળી જશે, એટલે ગેસની આંચ મીડિયમ રાખવાની છે. અને આવી રીતે ફેરવી ફેરવી અને ક્રિસ્પી તૈયાર કરવાના છે આપણા પકવાન. આ રીતે અને એટલા ટેસ્ટી તૈયાર થાય છે, ઘઉં અને મેદાના છે એવી કોઈને પણ ખબર નહીં પડે જો તમે આ રીતે બનાવશો તો. જે મેદામાંથી પકવાન બનાવેલા હોય છે એના કરતાં પણ ટેસ્ટી લાગે છે આ રીતે બનાવેલા પકવાન. બધા જ પકવાનને આવી રીતે આપણે તળી લઈશું. આ બગડતા નથી, 2 કે 3 દિવસ સુધી અથવા તો અઠવાડિયા સુધી પણ તમે આ ખાઈ શકો છો ચા સાથે પણ. તેલ નિતારી લઈશું વધારાનું. તમે જોઈ શકો છો સરસ આપણા ક્રિસ્પી અને ગોલ્ડન કલરના પકવાન તૈયાર થઈ ગયા છે. એક પકવાન હું તમને બતાવી દઉં કેટલા સરસ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થયા છે, તરત જ તૂટી જાય એવા. અને બીજી બાજુ આપણી દાળ પણ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે ચમચાની મદદથી તેને થોડી થોડી મેશ કરી લઈશું. આની અંદર આપણે બ્લેન્ડર નથી ફેરવવાનું, દાળ આખી રહે એવી જ આપણે રાખવાની છે. જો તમને આની અંદર વધારે પડતું પાણી લાગતું હોય તો તમે થોડો ચણાના લોટને, 2 ચમચી ચણાના લોટને પાણીમાં ઓગાળી અને આની અંદર નાખી શકો છો, તો દાળ સરસ જાડી થઈ જશે. અથવા તો એક બાફેલા બટેટાને છીણીને પણ આમાં ઉમેરી શકો છો, તો તેનાથી પણ થિકનેસ આવી જશે દાળમાં. પણ એકદમ પાતળી દાળ નથી રાખવાની, દાલ પકવાનની દાળ એકદમ જાડી હોય છે, એટલે દાળને વધારે પડતી પાતળી નહીં રાખવાની. જો પાતળી દાળ હશે તો પકવાન તૂટી જશે તેની ઉપર નાખશો તો. હવે આપણે આ દાળની કચાશ દૂર કરવા માટે તેને ઉકાળવાની છે. તો ગેસ ચાલુ કરી દઈશું અને તેની અંદર થોડું મીઠું નાખીશું, કેમ કે આપણે બાફતી વખતે પણ મીઠું નાખ્યું હતું, એટલે વધારે પડતું મીઠું નહીં ઉમેરવાનું. થોડું મરચું ઉમેરીશું લાલ અને ચપટી હળદર ઉમેરીશું. આ કાશ્મીરી લાલ મરચું છે, જો તીખા લાલ મરચું હોય તો તમારે ઓછું ઉમેરવાનું. થોડું ધાણા જીરું ઉમેરીશું અને ચપટી હળદર ઉમેરીશું, કેમ કે આપણે બાફતી વખતે પણ હળદર ઉમેરી હતી. આ દાળ એકદમ સરળ રીતે બનાવવામાં આવે છે ઘરના મસાલામાંથી જ. આની અંદર લસણ, ડુંગળી, ટામેટાં એવું કશું જ નાખવામાં નથી આવતું. ફક્ત આટલો મસાલો નાખી અને આપણે તેને ઉકળવા દેવાની છે, થોડી જાડી થાય ત્યાં સુધી. સરસ દાળ તમે જોઈ શકો છો જાડી થઈ ગઈ છે. હજુ આ જેમ જેમ ઠંડી થશે એમ વધારે જાડી થશે. એટલે હવે આપણે તેનો વઘાર કરીશું. તો તેનો વઘાર કરવા માટે અહીં આપણે 3થી 4 ચમચી ઘી લઈ લીધું છે. તમે તેલમાં પણ આ દાળ વઘારી શકો છો, પણ અમે અહીં ઘી લીધું છે. સિંધી લોકો જે દાલ પકવાન બનાવતા હોય છે ઘરે, એ લોકો આ રીતે ઘીમાં વઘારે છે. ઘી ગરમ થાય એટલે થોડું જીરું ઉમેરીશું. જીરું તતડે ત્યાં સુધી થવા દઈશું. ગેસ આપણે એકદમ ધીમો રાખીશું અને જીરું તતડે એટલે ગેસ બંધ કરી દઈશું અને તેની અંદર આખા લાલ મરચાં નાખી થોડી હિંગ ઉમેરીશું ચણાની દાળ હોવાથી. હવે આપણે લઈ લઈશું વઘાર્યું અને તેની અંદર 2 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું આ રીતે ઉમેરી અને તરત જ વઘારને દાળમાં રેડી દઈશું. આ દાળનો વઘાર આ રીતે કરવામાં આવે છે, પણ એટલી ટેસ્ટી લાગે છે આ રીતે વઘારેલી દાળ કે વારંવાર તમે આ રીતે બનાવશો. જો એકવાર આવી રીતે બનાવશો તો તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવી ગયો છે આપણી દાળનો અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે આનો. હવે આપણે દાળ પકવાનમાં નાખવાનો એક મસાલો તૈયાર કરીશું. તો તેના માટે સૌપ્રથમ આપણે એક નાની વાટકીમાં થોડો સંચર પાવડર લઈશું, થોડું શેકેલા જીરાનો પાવડર લઈશું, ત્યારબાદ ચપટી ચાટ મસાલો, એક ચપટી જેટલું આપણે મીઠું ઉમેરીશું, કેમ કે સંચર પાવડર લીધો છે, અને થોડું લાલ મરચું ઉમેરીશું. જો તમારે આ મસાલો તૈયાર ના કરવો હોય તો તમે બધી વસ્તુ થોડી થોડી ઉપર ભભરાવી શકો છો, પણ આ રીતે એક જ વાર મસાલો તૈયાર કરી લેવાથી બધું અલગ અલગ આપણે ઉપર છાંટવાની જરૂર નથી પડતી. આ મસાલો તમે કોઈપણ ચાટમાં વાપરી શકો છો, દહીંવડામાં કે ભેળમાં, બધામાં આ મસાલો તમે વાપરી શકો છો. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. દાલ, મીઠી ચટણી, ગ્રીન ચટણી, કોથમીર, ડુંગળી, ટામેટાં, લીલા મરચાં અને મસાલો બધું જ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે દાલ પકવાનને સર્વ કરીશું. જો તમે સ્વામિનારાયણ અથવા તો જૈન હોય તો તમારે ડુંગળી સ્કીપ કરવાની. આની અંદર આપણે લસણ પણ નથી નાખ્યું, એટલે આ બધા જ ખાઈ શકે છે. પકવાનની ઉપર આ રીતે દાળ ઉમેરીશું.
તમે કટકા કરી અને બાઉલમાં કટકા કરી અને ઉપર દાળ ચટણી બધું નાખીને પણ પકવાન ખાઈ શકો છો અને આવી રીતે આખા પકવાન ઉપર પણ આ રીતે બધું ઉમેરીને ખાઈ શકો છો. બે રીતે તમે આ દાલ પકવાનને ખાઈ શકો છો. ગ્રીન ચટણી, પછી રેડ ચટણી, થોડી ડુંગળી, ટામેટાં, લીલા મરચાં. આની અંદર લીલા મરચાંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. કોથમીર અને મસાલો. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી એવા દાલ પકવાન. લારીમાં જે દાલ પકવાન આપવામાં આવે છે એ લોકો ટુકડા કરી અને ઉપર આ બધી વસ્તુ નાખીને આપતા હોય છે અને આ રીતે પણ તમે ખાઈ શકો છો. તમને જે રીતે યોગ્ય લાગે એ રીતે તમે ખાઈ શકો છો, પણ બધી જ રીતે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમને અમારી આ દાલ પકવાનની રીત કેવી લાગી તે અમને કમેન્ટમાં જણાવજો ફ્રેન્ડ્સ, અને તમે દાલ પકવાન કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.